શબ્દ શું છે? તુંગભદ્રા, ધ્યાન દેના. અને એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. આ તુંગભદ્રા છે ને સંસ્કૃત શબ્દ છે. તુંગ એટલે વધારે અને ભદ્ર એટલે કલ્યાણકારી. અને વાત પણ સાચી છે. કલ્યાણકારીમાં કલ્યાણકારી નગરી કઈ? લ્યો, આ કાશી, મથુરા, વૃંદાવન, આપણી આ દ્વારકા, શું લાગે છે? આ કલ્યાણકારી નગરી છે? આપણા મહાપુરુષો કહે છે, આ મહાત્મ્ય પણ કહે છે. શબ્દનો પ્રયોગ થયો છે તુંગ તુંગભદ્રા તટે. તો તુંગભદ્રા કઈ? તુંગ એટલે વધારે અને ભદ્ર એટલે કલ્યાણકારી. એ કલ્યાણકારીમાં કલ્યાણકારી નગરી કઈ? જેમાં મનુષ્યનું કલ્યાણ છે. અને જ્યારે નગરીની વાત આવે ત્યારે આપણે આપણા ચિત્તની અંદર આવા બધા તીર્થો એ સ્વાભાવિક પ્રગટ થાય. એ કાશી જતો રહે, જગન્નાથપુરી જતું રહે, જે પણ કે તીર્થ પ્રત્યે તમારી મારી આસ્થા છે એ તીર્થ ચિત્તમાં પ્રગટ થાય. પણ ધ્યાન રહે, આપણા મહાપુરુષો કહે છે કે મનુષ્યનું કલ્યાણ કરવા માટેની જો કોઈ નગરી હોય તો એ નગરીનું નામ છે આ સ્વયં આપણું માનવ શરીર. સાહેબ, આનાથી વિશેષ તમારું મારું કલ્યાણ ન હોઈ શકે. સ્વયં આપણા સ્વ શરીરથી જ આપણું સ્વનું કલ્યાણ છે. આપણા કલ્યાણ કરવા માટેની જો કોઈ નગરી હોય તો આપણું આ માનવ શરીર છે. અને વાત પણ સાચી છે. અને કથાનો પ્રસંગ શું છે કે એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. એટલે કોઈ બહારની નગરી એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ એવી વાતો નથી. એમાં ધુંધલી નામની પત્ની પણ હતી. એ કોણ આત્મદેવ? એ ધુંધલી નામની પત્ની કોણ? આત્મદેવ એટલે તમારી મારી ભીતર જે આત્મ સ્વરૂપ છે આત્મદેવ છે. અને ધુંધલી નામની પત્ની હતી. ધુંધલી એટલે તમારી મારી આ બુદ્ધિ, આ ધુંધલી છે સાહેબ. અને કથાનો પ્રસંગ શું છે? મહાત્મ્યમાં આવું લખ્યું કે એમાં ઘરમાં ધુંધલીનું ચાલે છે, આત્મદેવનું નથી ચાલતું. અને વાત એ સાચી છે, ઘરમાં હાલે કોનું? હોમ મિનિસ્ટર હોય એનું ચાલે. આત્મદેવનું હાલેલું છે? એ તો ભોળો છે. એ વાત એ સાચી છે. આ શરીરમાં હાલે છે કેનું? આ બુદ્ધિનું જ ચાલે છે ને. આત્મા તો ભોળો છે. એટલે બધા ષડયંત્ર બધા બુદ્ધિના છે, તમાશા બધા બુદ્ધિના છે, આ ખેલ એ બધા બુદ્ધિના છે. ધ્યાન રહે. આ પ્રસંગ એવો છે કે આત્મદેવ પાસે બધું છે, સુખ, સંપત્તિ, ઐશ્વર્ય બધું છે.
પણ એક ખામી છે અને એ છે સંતતિની. અને વાત એ સાચી છે, જીવન છે ને, હું ઘણી વખત કથામાં કહ્યા કરું, જીવન એ રેલવે લાઈન નથી, ગંગાની ધારા છે સાહેબ. ક્યારેક આ બાજુ પણ વળે, ક્યારેક આ બાજુ પણ વળે, કંઈ કહી નથી કહી ન શકાય. અને આ બ્રહ્માંડમાં કોઈ પૂર્ણ નથી, યાદ રાખજો. બધાના જીવનમાં કંઈક ને કંઈક ખામી છે. કોઈ તન દુખી તો કોઈ મન દુખી, કોઈ ચિત્ત ઉદાસ, એક એક દુઃખ સબકો. દુઃખ બધાના જીવનમાં છે. કોઈ તનથી દુખી, કોઈ મનથી દુખી છે. લ્યો, અને જો તનથી દુખી ન હોય, મનથી ન હોય, તો ચિત્ત ઉદાસ હોય. એક એક દુઃખ બધાના જીવનમાં છે. આ જગતમાં સુખી કોણ સુખી છે? પૂર્ણ તો કોઈ નથી. ધનવાન કહે સુખ રાજા કો ભારી, રાજા કહે સુખ ઇન્દ્ર કો. ધનવાન એમ કે કે સુખ તો રાજાને ભારી છે. ખરેખર રાજા બધે કરતા સુખી છે. લ્યો, એ તો રાજાને પૂછો તો ખબર પડે કે રાજા સુખી છે કે નહીં. રાજાને પૂછો તો કે ભાઈ સુખી તો હું નથી, તો કોણ સુખી છે? કે ઇન્દ્ર સુખી છે. અને ઇન્દ્રને પૂછો કે તમે સુખી છો? તો ઇન્દ્ર કહે સુખ ભારી બ્રહ્મા કો. તો ઇન્દ્ર એમ કે ભાઈ હું સુખી નથી, તો એ તો સુખી તો બ્રહ્મા છે. એ તો બ્રહ્માને પૂછો. આખી સાહેબ આનો કોઈ છેડો જ નથી, કોઈ સુખી જ નથી. તો સુખ, મેં ગઈકાલે પણ લગભગ આ વાત કરી, સુખ અને દુઃખ એ તમારી મારી માત્ર દ્રષ્ટિ છે સાહેબ. બાકી સમસ્યા તો બધાના જીવનમાં રહેવાની જ છે. કાંઈક ને કાંઈક એક દુઃખ તો રહેવાનું છે જીવનમાં. અને હું તો ઘણી વખત કથામાં કહ્યું, દુઃખ છે એની જ મજા છે, એ એક દુઃખ છે એની જ મજા છે. જો બધું હરખું હોય, બધું બેલેન્સમાં હોય, બધું બરાબર હોય, તો તો આપણે ક્યાંય પકડાય કંઈ પકડી પકડાય એમ છીએ? તો છકવાની સંભાવના વધી જાય છે સાહેબ. અને એક દુઃખ છે ને એટલે આપણે બધા બેલેન્સમાં છીએ અને એ જરૂરી છે. એ ક્યાંક ને ક્યાંક તમને મને કંટ્રોલ કરીને રાખે છે. એક દુઃખ છે આજે આત્મદેવ, અને એ છે સંતતિનું. હું ઘણી વખત કથામાં કહ્યા કરું કે બહુ દુઃખી ન થવું, કારણ કે જેની કારણ કે આ દુઃખ છે એટલે દેખો, દુઃખી થઈને આત્મહત્યા કરવા માટે જંગલમાં જતો રહ્યો. સંત સાથે મુલાકાત થઈ. સંતે કીધું, ભાઈ તું આત્મહત્યા શું કામ કરીશ? તો કે સંતતિ નથી. એ સંતે બહુ જ સારી વાત કરી કે તું સંતાન માટે જો આત્મહત્યા કરવો હોય તો સાંભળ, જેની ઘરે સંતાન નથી ને એ દુઃખી છે ને છે ને એ દુઃખી છે. નથી એટલા માટે દુઃખી છે કે મારી ઘરે સંતતિ નથી, અને છે એટલા માટે દુઃખી છે કે આના કરતા ન હોય એ સારું. એટલે એટલે પરિણામ સ્વરૂપ તો બે દુઃખી છે, આ દુઃખી છે ને આ દુઃખી છે. તો આ તારી જીદ છોડી દે અને હવે ઘર ભેગો થઈ જાય ને ભજન કર ભાઈ, આ રેવા દે બધું. આપણો મહાત્મા કહે છે કે આત્મદેવ માયના નહીં. ના ના, આપ તો સંત પુરુષ છો, આપ તો દિવ્ય પુરુષ છો, આપ તો ધારોય કરી શકો. આપ કોઈ મને ફળ આપો જેથી કરી એ ફળ હું મારી પત્નીને આપું અને ગર્ભ રહીને મારી ઘરે સંતતિની પ્રાપ્તિ થઈ. વારંવાર હઠ પકડી. એટલે આખીર તો હવે આ તો સંત હૃદય. નકર તેને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ નથી એ દુઃખી છે, એ દુઃખી છે, નથી જેની ઘરે એ દુઃખી છે. સંત છે ને, સંત એ એ સૂક્ષ્મ ટકોર કરે, એ ટકોરને પકડી લેવાની હોય, એ શબ્દને ન પકડાય. શબ્દની પાછળ જે સાર હોય ને, સારને, એ સારને જો પકડતા આવડી જાય તો શબ્દની જરૂર જ નથી. પણ ઘણી વખત તમે હું ગઢમથલ શબ્દમાં કરી લેતા હોય છે, એ શબ્દને પકડવાની કોશિશ કરતા હોય છે, એટલે મર્મને ન પકડી શકીએ. જો મર્મને જો પકડી લીધો હોત આત્મદેવે તો આ સમસ્યા ન થઈ હોત. પણ શબ્દને પકડવાની કોશિશ કરી. સંતે કહ્યું છે કે જીદ છોડી દે, છે એ પણ દુઃખી છે જેની ઘરે, જેની ઘરે નથી એ પણ દુઃખી છે, પણ ન સમજાણું. જીદ પકડી, ફળ આપ્યું. એ ફળને લઈ આત્મદેવ ઘરે આવ્યો, પોતાની પત્નીને આપ્યું. અને ધુંધલીને હાથમાં ફળ આપીને કહ્યું કે આ તો ફળ ગ્રહણ કરીશ એટલે તને ગર્ભ રહેશે અને આપણી ઘરે સંતાનની પ્રાપ્તિ થશે. આ સંતનું ફળ છે. એટલે ધુંધલીએ વિચાર કર્યો કે આ ફળ હું ખાઈશ એટલે સ્વાભાવિક મને ગર્ભ રહેશે, મારે સંતાન જોઈએ છીએ, સંતતિ થાય એવું ઈચ્છું છું, પણ પ્રસૂતિની વેદના સહન કરવી નથી. આ કેમ બને? એનો મતલબ એવો થયો કે મારે ધનવાન બનવું છે પણ પરિશ્રમ નથી કરવો. એનો અર્થ એવો પણ થઈ શકે. જોઈએ છે બધું, પ્રાપ્ત બધું કરવું છે, પણ કરવું કઈ નથી. આવી જેની વૃત્તિ છે ને એ બુદ્ધિનું નામ ધૂંધલી છે સાહેબ. જેમની વૃત્તિ આ પ્રકારની છે અને જેને આવા શોર્ટકટ જોઈએ છે ને, એને સમજી લેવાની એના ઘરમાં ધૂંધલી નામની સ્ત્રી બેહી ગઈ છે. આટલું યાદ રાખો, આવી જેની વૃત્તિ છે. એટલે હવે વિચાર કર્યો કે હવે કરવું હું? હવે આ તો બેન આટો દેવા માટે આવી, ધૂંધલીને મૂંઝાયેલી જોઈ કે બેન તું કેમ મૂંઝાયેલી છો, ઉદાસ કેમ છો? એ ધૂંધલી બધો પ્રસંગ કઈ સંભળાયો કે પતિદેવે એક મને ફળ આપ્યું છે અને ફળ ગ્રહણ કરીશ તો મને ગર્ભ રહેશે, હું સંતાન થાય એવું ઈચ્છું છું, પણ મારે આ વેદના સહન નથી કરવી, આ તું કોઈ મને માર્ગ આપ. હવે ધૂંધલીની બેન કેના જેવી હોય? એના જેવી જ હોય. એટલે બેને કીધું કે કાંઈ વાંધો નહીં, એમાં તારે ચિંતા કરવાની શું જરૂર છે? મારે સંતતિની જરૂર છે. હું હું વિચાર જ કરતી હતી કોણ મને સંતતિ સંપત્તિ આપે, મારે સંપત્તિની જરૂર છે, તારે સંતતિની જરૂર છે. એક કામ કરીએ, આપણે બંને સોદો કરીએ, કારણ કે હું ગર્ભવતી છું, મારી ઘરે જે સંતાન જન્મશે એ હું તને આપી દઈશ, એના બદલે તું મને સંપત્તિ આપી દેજે. મારી ઈચ્છા પર સંતોષાઈ જશે, તારી પણ ઈચ્છા સંતોષાઈ જશે. આ સોદો કર્યો હામે હામે. એટલે ધૂંધલી કીધું એ તો બધું બરાબર, પણ મારે શું કરવાનું? કે તું ઢોંગ કરજે ગર્ભવતી હોવાના. અચ્છા, એ પણ બધું બરાબર, પણ આ ફળનું શું કરવું? આ સંતે ફળ આપ્યું છે, તો એક કામ કરીએ, આપણે આ ફળ ગાયને આપી દઈએ, જેથી કરીને સંતની પરીક્ષા થઈ જશે. હું કથામાં ઘણી વખત કહ્યા કરું, જીવન મળ્યું છે ને ક્યારે સંતની પરીક્ષા ન કરવી. એક સંત અને બીજું પાત્ર છે સદગુરુ, આ બે પાત્રની ક્યારે પરીક્ષા ન કરવી સાહેબ. અને એના પરીક્ષા કરવાથી શું પરિણામ મળે એના માટે પ્રસંગ આ સાક્ષી છે. એક સંતની પરીક્ષા કરી અને ઇતિહાસ ગવાહ છે, સંતનું ફળ ક્યારે મિથ્યા થયું નથી. એ જ્યારે ગાયને ફળ અર્પણ કરવામાં આવ્યું, પણ સમયાંતરે સાહેબ ગાયને ત્યાં દીકરાનો જન્મ થયો છે. ગાયને ત્યાં દીકરાનો જન્મ થયો, પ્રકૃતિ વિરુદ્ધ છે, આવું થઈ ન શકે, પણ આ તો સંતનું ફળ, એ મિથ્યા કેમ હોઈ શકે? ગાયને ત્યાં દીકરાનો જન્મ થયો. આત્મદેવને ખબર પડી કે ગાયને ત્યાં પુત્રનો જન્મ, પણ ગાયનો દીકરો ને કાન ગાય જેવા રહ્યા. એટલે આત્મદેવે નામકરણ સંસ્કાર વિધિ કરી અને નામ રહ્યું છે ગોકર્ણ. ગૌ યાની ગાય અને કર્ણ યાની કાન, જેના ગાય જેવા કાન છે એટલે ગોકર્ણ પંડિત એવું નામ રહ્યું. પણ ગાયનો દીકરો ને ધર્મવેતા થયો, જ્ઞાની થયો, સદાચારી થયો, શાસ્ત્ર વેદ પુરાણ ઉપનિષદને જાણવા વાળો થયો, વ્યાસપીઠ પર બેસવા વાળો થયો, સમાજને જ્ઞાન આપવા વાળો થયો, સમાજને સદરસ્તે ચડાવવા વાળો થયો, સત્યનું આચરણ કરવા વાળો થયો, ધર્મનિષ્ઠ થયો છે. કારણ કે ગાયનું સંતાન.
પણ આ બાજુ જે ષડયંત્રનું પરિણામ હતું, જે ગર્ભવતી હોવાના ઢોંગ કરતી હતી એ ધુંધલી. સમય આગળ વધે છે અને એમાં એમની બહેનને ત્યારે દીકરાનો જન્મ થયો. રાત્રિના સમય કોઈને ખબર ન પડે એમ ધુંધલીને એ સંતાન અર્પણ કરી દીધું. સવાર થયું. સવાર થતાની સાથે જ ધુંધલીએ પોતાના પતિ આત્મદેવને સમાચાર આપ્યા કે બધાય હો, આપને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, પુત્રનો જન્મ થયો છે. એ સમાચાર મળ્યા ત્યાં તો આ તો આત્મદેવ ભોળો બ્રાહ્મણ, એ તો મહોત્સવ કર્યો, મોટો પ્રસંગ કર્યો. એ આ ષડયંત્રને સમજી ન ગયો. પણ આ તો પાપનું પરિણામ ને.